જૂનાગઢના ગોધાવાવ પાટીથી ગિરનાર દરવાજા સુધીનો રસ્તો ખોદી નાખતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર તેમજ પાણીની પાઇપલાઇનની કામગીરીને લઈને ગોધાવાવ પાટીથી ગિરનાર દરવાજા સુધી તેમજ ફુલિયા હનુમાન રોડ ઉપર કોર્ટ તરફ જવાનો રસ્તો ખોદવામાં આવ્યો છે. છેલ્લા એક માસથી વધુ સમયથી આ રસ્તો અતિ બિસ્માર હોવાથી લોકો ચાલીને પણ જઈ શકતા નથી. ત્યારે રસ્તાની બિસ્માર સ્થિતિને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. ગટર અને પાણીની લાઇન નાખવામાં આવતા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું ન હોવાથી ગટરના પાણી પણ રસ્તા પર આવી ગયા છે. ત્યારે સત્વરે રસ્તા બનાવવા સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
જૂનાગઢમાં ખાસ કરીને ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનના કામ ચાલી રહ્યા છે. એમાં જૂના ગામતળમાં અત્યારે આ કામ ચાલુ છે, ત્યાં ખૂબ મોટી મુશ્કેલી છે, કારણ કે એ કામ જ્યાં જ્યાં પતતા જાય ત્યાં જો કમસે કમ રોડ થોડોક વ્યવસ્થિત થાય તો વાંધો ન આવે, પરંતુ એ પ્રકારનું કામ અહીંયા થતું નથી. જે પણ કોન્ટ્રાક્ટર હોય એની બેદરકારી હોય કે જે હોય, પણ જેને કારણે પ્રજા ખૂબ પરેશાન થઈ રહી છે. અત્યારે ભવનાથ તળેટીમાં આવતા પ્રવાસીઓ પણ પરેશાન છે, યાત્રાળુ પણ પરેશાન છે. સાથે સાથે ઉપરકોટ જોવા માટે આવતા સ્કૂલના બાળકો, નાના નાના સ્કૂલના જે બાળકો છે એ પણ ઉપરકોટ જઈ શકાય એવી સ્થિતિ જ નથી. ઉપરકોટ જવા માટેનો એક પણ રસ્તો અત્યારે ચાલુ નથી, એટલે ઉપરકોટ જવામાં પણ ખૂબ મોટી મુશ્કેલી પડે છે. નરસિંહ મહેતાના ચોરા સુધી પણ જવાય એવી પરિસ્થિતિ નથી. એટલે આ પ્રકારે જે રીતે અત્યારે ચારેય દિશામાં રોડનું ખોદકામ થયું છે એ વ્યવસ્થિત ન થવાને કારણે ખૂબ મોટી મુશ્કેલી થાય છે. તેમજ સાથે સાથે જે કોન્ટ્રાક્ટરનું કામ ચાલતું હોય ત્યાં જવાબદાર કર્મચારી એટલે કે ઇજનેરશ્રી એમની પોતાની શું ભૂમિકા છે એ પણ જો કોર્પોરેશન દ્વારા સમજાવવામાં નહીં આવે તો આ આની આ પરિસ્થિતિનું નિર્માણ થશે.
આ ભવનાથનો આ રોડ છે, આ આ રોડની હાલત તો જો, ડાયવર્ઝનમાં ડાયવર્ઝન આપ્યું એમાંય હારા ને એમાંય પાણી આવેલું જાય છે. આ પાઇપ તૂટી ગયું હોય ને કાં ગટરના પાણી આવેલા ગયા. મારી આગળ જે રિક્ષા હતી એમાંથી નિશાનના છોકરા બેઠા હતા, નમતી નમતી રહી ગઈ. મેં કીધું ઓહો ભાઈ, હમણાં પડી જાત તો મેં શું કરે ભાઈ. મેં કીધું ઓલી બાજુ હાક. આ ભાઈ આવ્યા અને મારું આવો અભિપ્રાય લે છે. મેં કીધું ભાઈ, આ રોડનું ડાયવર્ઝન એકાદ સરખું આપેલો સારું કહેવાય અને કામગીરી પણ સારી જ થાય છે, એમાંય કોઈ વાંધો નથી, પણ આ ડાયવર્ઝન તો હરખું દેવું પડે ને ભગવાન. મારું આમ કહેવાનું.